H X twenty four Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Jetpur નદી, ભાદર નદી ફરીથી ઝેરથી લથપથ, પ્રદૂષણ માફિયા સામે તંત્રનો કાનનો કાચો. જેતપુરની ભાદર નદી જાણે હવે રંગીન નાળા તરીકે ઓળખવા લાગી છે. આજે ફરી એકવાર નદીમાં ઝેરી કેમિકલવાળા દ્રશ્યો સામે આવ્યા. રાજકોટ હાઈવે પરના જૂના પુલ સામે એવી સ્થિતિ સર્જાઈ હતી કે જાણે વરસાદી ધોધ પડ્યો હોય, પરંતુ હકીકતમાં આ ધોધમાં વરસાદી પ્રદૂષણ માફિયાઓએ છોડેલું ઝેરનું પાણી વહેતું હતું. નવાગઢ રેલવે સ્ટેશનથી લઈ ભાદર નદી સુધીના વિસ્તારોમાં પાણીનો પ્રવાહ તીવ્ર જોવા મળ્યો, પણ પ્રદૂષણની ચિંતા વ્યાપી ગઈ. નદીનો રંગ બદલાઈ ગયો અને પાણીમાં રાસાયણિક દુર્ગંધ ફેલાઈ. આવી ઘટના અવારનવાર બનતી હોવા છતાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. પ્રદૂષણ માફિયાઓ જાણે ખુલ્લી છૂટ લઈ ઉદ્યોગોના કચરાને સીધા જ નદીમાં છોડે છે. આવી બેફામ હરકતો રોકવા માટે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને વહીવટી તંત્ર આખરે ક્યારે જાગશે? Jetpur રાજકોટ હાઈવે પર આવતા જતા લોકો માટે આ દ્રશ્યો આંખ ઉઘાડનાર સાબિત થયા છે. નદીની હાલત જોઈ લોકોમાં તીવ્ર રોષ જોવા મળી રહ્યો છે. જે જેતપુરની જીવનરેખા ગણાતી હતી, આજે માફિયાઓના કબજામાં જોઈ મોતની નદી બની ગઈ હોવા તે તેમ લાગી રહ્યું છે. જો તંત્ર હવે પણ નહીં જાગે તો જેતપુરની નદી માત્ર ઇતિહાસની પુસ્તકોમાં જીવિત રહેશે, હકીકતમાં નહીં. એમાં મુખ્ય પ્રશ્નો: પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ ક્યાં છે? કેમિકલ છોડનાર ઉદ્યોગો સામે પગલાં કેમ નહીં? સ્થાનિક જનતાની તંદુરસ્તી સાથે કોણ રમે? H X twenty four news Gujarati સામે બ્યુરો રિપોર્ટ.